સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તેપી ધન્યા. સકલ ભુવન, જેટલા સંસારમાં 14, કેટલા ભુવન છે? 14 ભુવન. આ 14એ 14 ભુવનમાં મોટામાં મોટો ધનવાન એ છે, સંપત્તિવાન એ છે કે જેના હૃદયમાં ભગવાનની પ્રાણપ્રિયા એવી ભક્તિ દેવી બિરાજે છે. આ દુનિયાનો મોટામાં મોટો ધનવાન, હા, કે જે ભક્તિ કરે છે. કારણ કે રૂપિયાવાળા જે કામ ન કરી શકે ને, સંપત્તિવાળા જે કામ ન કરી શકે, કરોડો અબજોપતિ માણસો જે કામ ન કરી શકે એવા કામ ભક્તો કરી જાણે. કાંઈ ન હોય, એક ફૂટી કોડી પણ એની પાસે ન હોય, પણ છેલ્લે બધું ભગવાન ઉપર છોડી દે. અને નરસિંહાના કામ કરવા માટે જુનાગઢના પાદરમાં, નહીંતર નરસિંહ મહેતા પાસે કાંઈ નહોતું, એક ફૂટી કોડી પણ ન હતી, પણ નરસૈયાના કામ કરવા માટે જુનાગઢના પાદરમાં ભગવાનને એક વાર નહીં, બે વાર નહીં, 52 52 વખત આવવું પડ્યું. શું હતું એની પાસે, છતાંય આવવું પડ્યું છે. કારણ કે ભગવાન ભક્ત વત્સલ છે, ભક્તોના હિત માટે જ ઈશ્વર બધી ક્રિયાકર્મ કરે છે. અને કોઈનો ભાર ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગિરધારી. બસ ભગવાનને એટલું જ કહેવાનું, અપરમ પાર પ્રભુ અવગુણ મેરો, હવે તો ના માફ કરો ને મોરારી, હું અવગુણી છું, માફ કરો ને મોરારી. ક્ષમા અને ક્ષમા બડે કો ચાહીએ, છોટન કો ઉત્પાત, ક્યા વિષ્ણુ કા ઘટ ગયા કે ભૃગુને મારી લાત. હર હંમેશને માટે બીજાને ક્ષમા આપી દેવી. કોઈ ભૂલ કરે, જા માફ, વેર બહુ આમ આટિયું ન વાળી દેવું, માફ કર્યો બસ, જા નાનો છો, ભૂલ થઈ ગઈ, થઈ ગઈ, માફ. ભગવાન વિષ્ણુની છાતીમાં વક્ષસ્થળમાં ભૃગુ મુનિએ લાત મારી તો ભગવાનનું શું બગડી ગયું? કઈ ખરાબ બગડ્યું? ક્યાં વિષ્ણુ કા ઘટ ગયા જબ ભૃગુને મારી લાત? લાત મારી હોવા છતાંય ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ એ ભૃગુએ મારેલી એ લાતના ચિહ્નો એની રોજ પૂજા કરતા હતા. આ ક્ષમા. ચરણ ચિહ્ન એમને રહેવા દીધા ભગવાને, અને રોજ એનું દર્શન કરે કે એક સાધુના ચરણ મારા હૃદય ઉપર પડ્યા છે અને હું તો સાધુનો પૂજારી છું. નમે ભક્ત પ્રણશ્યતિ. મીરાબાઈ ગાવે વાલા સંત ચરણ રજ હરી. મીરાબાઈ
ગાય વાલા, સંત ચરણ રજ હરી.
ઉડીને પડી છે એ મારે અંગ, ઉડીને પડી છે સાધુની ચરણ, ભાગે રે મળ્યો છે સાધુ રે પુરુષ નો સંગ અમને, સાધુ રે
રે પડી છે મારે અંગ, સાધુ રે પુરુષ નો સંગ.
સાહેલી અમને ભાગે રે મળ્યો છે.
આવા મોટા રે પુરુષ નો સંગ,
આવા મોટા પુરુષો અમને ભરત બાપુ
નો સંગ,
અમને
સાધુ રે પુરુષ નો સંગ,
સાહેલી અમને
અમને ભાગ્ય રે મળ્યો છે.
પધારો બાપુ.
આવા સાધુ રે પુરુષ નો સંગ અમને.
આપણા ભાગ છે, નહીતર આવડી મોટી આશ્રમ અને જગ્યા બાંધીને બેઠેલા એવા આ સાધુ 7 દિવસ આપણી વચ્ચે રહે, આપણા કંઈક ભાગ્યનો અને પુણ્યનો ઉદય થયો હોય તો જ. હા, કારણ કે શરીર ગમે એ હોય પણ લોહી તો સાધુનું છે ને.
અરે અરે,
અમને
સાધુ રે પુરુષ નો સંગ,
મીરાબાઈ ગાવે પ્રભુજી સંત ચરણ રજ એ હરી,
મીરાબાઈ ગાયે પ્રભુ સંત ચરણ રજ હરી.
સંત એ ઉડતી ઉડતી પડે. સાધુ આમ હાલતો હોય અને એના ચરણની રજ આપણા અંગ ઉપર પડે ના તો માની લેવાનું આપણી 71 પેઢી તરી ગઈ. ઉડીને એ પડી છે મારે અંગ,
ઉડીને પડી છે મારે અંગ,
ઉડીને પડી છે મારે અંગ.
ઉડીને પડી છે મારે અંગ,
વાહ. અમને સાધુ રે પુરુષ નો સંગ અમને
અમને સાધુ રે પુરુષ
ઋષિ ઋણમાંથી મુક્ત થવા માટે આપણે શાસ્ત્રોને ભલે વાંચી ન શકાય તો સાંભળીએ. હે? કોઈકને કહેવું કે ભાઈ હું અભણ છું, બે પાના ભગવદ્ ગીતાના વાંચને, થોડીક ભાગવત સંભળાવને. ભણેલા હોય એને કહેવું, એનું કલ્યાણ થાય ને આપણું કલ્યાણ થાય. હરિલપી નિજલોકમ સર્વથા તો વિહાય, મારા પરમાત્મા પોતાનો નિજલોક એટલે વૈકુંઠ લોક છોડી અને પ્રવિશતિ હૃદય તેષામ, પ્રવેશ કરે છે. બરબશ કોના હૃદયમાં? કે જેના હૃદયમાં ભક્તિ દેવી નિવાસ કરે છે, એવા ભગવાનના પરમ ભક્તના હૃદયમાં મારો હરિ પોતાનું વૈકુંઠ છોડી અને પ્રવિશતિ હૃદય તેષામ શ્રી હરિર ભક્તિ
ભક્તિ સૂત્રો મધ્ય.
ભક્તિ મહાન છે. ભક્તિ સુતો પનત્વ. ભક્તિ દેવીએ બે હાથ જોડીને કહ્યું, હે સનત કુમારો, હે દેવર્ષિ, શ્રીમદ ભાગવતજીના આ મહિમાને અમે સાંભળ્યો, ખાલી તો હજી પોથીજીનું દર્શન જ કર્યું છે, ત્યાં ભક્તિ કહે કે હું પુષ્ટ થઈ ગઈ અને મારા બે પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય એ જાગતા ન હતા, પણ ખાલી પોથીજીના દર્શન થયા ને એટલે જ્ઞાન અને વૈરાગ્ય આળસ મરડીને બેઠા થઈ ગયા છે. બોલીએ ભાગવત ભગવાન
કી જય.